આપણા ગામના રણજીતભાઈ અને તમામ સ્ટાફ પરિવાર અને સ્પર્ધકો, ભારતીય સંવિધાન વિશેની જે માહિતી ખૂબ સારી રીતે ભારતીય નાગરિકોની અંદર ફેલાય, જન જન સુધી સંવિધાન અંગે એની માહિતી મળે અને ભારતના દરેક નાગરિકો ભારતના સંવિધાનને ફોલો કરે, તો આપણું આ ભારતનું બંધારણ એવું મહામૂલું છે કે જે ભારતને વિશ્વ સત્તા સુધી જો આપણા બધા તમામ નાગરિકો એમનું સારી રીતે જો પાલન કરીએ તો ભારતને વિશ્વ સત્તા સુધી પહોંચવામાં કોઈ રોકી શકશે અને એનું પાલન કરીએ, કારણ કે આપણે બધા નાગરિકોની ફરજ છે. એટલે એક અભિયાન છે, તો એ અભિયાનને ધ્યાનમાં રાખીને 26મી જાન્યુઆરી સુધી, 26મી જાન્યુઆરી પણ પ્રજાના પ્રજાસત્તાક દિન છે. જો એ પણ એ હેતુ છે કે પ્રજાની અંદર જે સંવિધાનિક રીતે છે સત્તા પ્રાપ્ત થઈ. એટલે આ બાબતમાં બાળકો અને પ્રથમ નંબર, દ્વિતીય નંબર અને તૃતીય નંબર જે આવશે એને પણ ઇનામ વિતરણ પણ અહીંયાથી કરવામાં આવશે. અહીંયા જે મહેમાનો આવ્યા છે એનો હું આ તકે અભિવાદન કરું છું શબ્દો દ્વારા, અને અમારા સુપરવાઇઝર પીઠિયા સાહેબ પણ બે શબ્દો દ્વારા અભિવાદન કરશે. પીઠિયા.